rajkot સહિત રાજ્યના શહેર અને ધોરીમાર્ગો પર વાહનોમાં આંખો આંજી દેતી વ્હાઇટ હેડલાઇટના કારણે લોકોને વાહન ચલાવવામાં મુશ્કેલી નહીં, અતિ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કંપની ફિટિંગ ઉપરાંતની વાહન ચાલકો હેવી વધુ પ્રકાશ ફેંકતી મોડિફાઈ હેડલાઇટ ફિટ કરાવી રોડ રસ્તા પર રાત્રિના ધોળો દિવસ કરી દેતા હોય છે, પરંતુ સામેથી આવતા વાહન ચાલકોની આંખોમાં સીધો પ્રકાશ પડતો હોવાથી કેટલીક સેકન્ડ માટે આંખો બંધ થઈ જવાથી જીવલેણ અકસ્માત પણ નોતરી શકે છે. આ સમસ્યા માત્ર હાઈવે ઉપરની જ નહીં, પરંતુ rajkot સહિતના શહેરી વિસ્તારની છે કે city વિસ્તારના રસ્તા ઉપર પણ રાત્રિના સમયે આ પ્રકારની હાઈ બીમ વ્હાઇટ હેડલાઇટનો ઉપયોગ વધી રહ્યો છે. ખાસ કરીને સિંગલ ટ્રેક રોડ પર જતા વાહન ચાલકોને સામેથી આવતા વાહનોની વ્હાઇટ લાઇટથી વાહન થોભાવી દેવાની ફરજ પણ પડી રહી છે. એલઈડી લાઇટનો પ્રકાશ એટલી હદે ફેલાય છે કે ડબલ કે ફોર લેન રોડ પર ડિવાઈડરની બીજી સાઈડ જતા વાહનના કાચ સુધી પહોંચે છે. એક બાજુ વાહનની વધુ પડતી સ્પીડ અને બીજી બાજુ ટ્રાફિક નિયમથી વિરુદ્ધ વાહન ચલાવવાની સાથે ફૂલ લાઇટમાં વાહન હકારવામાં આવતા હોવાથી કેટલાક અકસ્માતના બનાવ પણ નોંધાયા છે. આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા માત્ર ટાર્ગેટ પૂરા કરવા માટે ડ્રાઈવ દરમિયાન મહિનાના 50થી 60 કેસ કરી સંતોષ માની બેસી રહ્યું છે. જ્યારે મોડિફાઈડ વ્હાઇટ લાઇટનો ઉપયોગ વાહન ચાલકોમાં ધાર્યા કરતા વધતો જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારથી જ આંખો આંજી દેતી વાહનોની સફેદ લાઇટો ઉપર કાયદાનો આકરો દંડો પછાડી જરૂરી અંધારા કરવામાં નહીં આવે તો એલઈડી લાઇટનો ફેલાતો પ્રકાશ સમગ્ર રાજ્યમાં પ્રસરતા રોકી નહીં શકાય એ એટલું જ તથ્ય સ્વીકારવું રહ્યું.
પાર્થિવ ફોગ લાઇટના લીધે કંઈ વધારે અસર રહે છે, because of કે આપણે જ્યારે city કે હાઈવે કે સામે ટ્રાવેલ કરતા હોય તો સપોઝ કે કોઈ ગાડી સામેથી આવે છે તો આપણું આમ ડીપર કરે તો આંખ અંજાઈ જાય છે, તો એના લીધે વધારે અકસ્માતની ચાન્સીસ વધી જાય. અને ઘણીવાર ટ્રાવેલ કરેલું છે હાઈવેઝ ઉપર, સિટીઝ ઉપર, ડિવાઈડરથી આપણે ટર્ન લેતા હોય તો ત્યાંથી આપણે સમજો કે સપોઝ કોઈ કાર આવે છે તો ત્યાંથી કોઈ ડીપર માર્યું તો આપણી આંખ અંજાઈ જાય, તો આપણે મે બી મુસીબતમાં મુકાઈ જઈએ. ટર્ન લેવો છે, સીધી જવા દે, કંઈ ખબર ના પડે.
મૌલિક બાબરિયા. ઘણું નુકસાન છે. મેઇન આપણી આંખને અંજિત કરી નાખે છે. એલઈડી લાઇટ વાપરવી જોઈએ. ફોગ લાઇટના લીધે શું કે માણસને જ્યારે આંખમાં પ્રોબ્લેમ થાય એટલે સામેનું કાંઈ જોઈ ન શકે, એટલે એક્સિડન્ટ વધારે જ થવાના. એલઈડી લાઇટ વધારે સારી.
જે કંપની ફિટિંગ આવે છે એ જ સારી, એક્સ્ટ્રા જે મોડિફાઈ કરાવે છે.
હા, એ મોડી એ ખરાબ વસ્તુ છે. આજકાલના યુવાનો બધા એમ કરે કે બધું મોડિફિકેશન કરે ને સારું દેખાવા માંડે ને, પણ એ હાનિકારક છે. ડ્રાઈવરને ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે જરૂર હોય ત્યારે જ હાઈ લેમ્પ. અત્યારે જેમ કે કાંઈ ખાસ જરૂર ન હોય તો વધારે હાઈ લેમ્પની જરૂર ન હોય, ડીમ રાખે તો વધારે સારું.
સિટીમાં પણ ઘણા લોકો ફૂલ લાઇટ કરીને જતા હોય, ડીપર મારતા હોય છે, સ્ટન્ટ કરતા હોય.
હા, હા, ડીપર મારવું એ ખોટું એમ, એ ખોટું અવ્યવહારિક છે. જેની જરૂર જ નથી એ સામેવાળાનું પણ વિચારીને જોવે. જ્યારે સામેવાળો જતો હોય કે સામેથી કોઈ વાહન આવતો હશે તો એને પણ પ્રોબ્લેમ થશે.
ફોગ લાઇટના અસર તો ઘણી જ છે. મેં બી એમ ઘણી વાર આમ જતો હોય, રોંગ સાઈડમાંથી આવતા હોય, સામેથી આપણે ડિવાઈડર ટર્ન મારવો હોય ત્યારે મારી નથી શકતા, સામે ડીપર મારે છે, એટલે કે નક્કી કરી નથી શકતા કે કઈ બાજુ વળવું, સામેથી કયું વાહન આવે છે, કેવી ગતિમાં આવે છે. એટલે આંખમાં ઘણું નુકસાન થાય છે.
આંખમાં કેટલું નુકસાન?
આપણે સામેથી કઈ જોઈ નથી શકતા, એકદમ અંજાઈ જાય છે આંખ આપણી, એટલે જોઈ નથી શકતા સામે શું આવે છે. એક્સિડન્ટ થવાનો બહુ શક્યતા રહે છે હાઈવે ઉપર તો ખાસ કરીને. જો આરટીઓ માન્ય તો જે આપેલ છે ને એ જ સૌથી સારી છે. બીજા અલગથી મોડિફિકેશન જે કરાવે છે ને ઘણા નુકસાન છે. એ લોકો પોતાનું જોવે છે, પણ સામેવાળાને શું થાય છે અસર એ લોકોને નથી ખબર. ના, અમુક ટાઈમે દેખાય છે, પણ ઝાઝા બધા હોય ને ત્યારે નથી દેખાતા. એ લોકોને સ્પષ્ટ દેખાય છે, પણ જ્યારે અમે બાજુમાં જ નીકળી જઈએ ને ત્યારે અમને અલગથી આમ ઉડાડી નાખી દે માની. તો મારી એક જ છે વિનંતી કે સરકારને આ ફોગ લાઇટ જલ્દીથી બેન કરાવો. આરટીઓ મુજબ જે આપે છે એ જ સૌથી સારા છે, બીજા અલગથી નો મોડિફાઈ.
દેવાંશ ગઢાણીયા. ફોગ લેમ્પને લઈને સામેથી આવતા વાહન, ફોગ લેમ્પને લઈને સામેથી આવતા વાહનોમાં આપણે જનરલી સ્પેક્સ પહેરેલા મારા જેવા લોકો હોય છે, ચશ્મા છે, અને આંખ અંજાઈ જવાની શક્યતા રહે અને ઘણી વખત બેલેન્સ વયું જાય, કેમ કે સામેથી ખબર ન પડે કે શું વસ્તુ આપણી બાજુમાં છે કે જમણી બાજુ, ડાબી બાજુ છે, તો ખ્યાલ ન રહે.
હા.
હાઈવે ઉપર તો વધારે હાઈ બીમ વાળી લાઇટો આવતી હોય, ફોગ વાળી લાઇટો જે હાઈ પાવર ટૂંકમાં જે ગાડીમાં હાઈ લાઇટ આવે એ લાઇટ ચાલુ રાખીને જ કરે છે, કોઈ ડીમ લાઇટમાં ચલાવતું નથી. હાઈ પાવરને લીધે ઘણી વખત સીધી આંખમાં ડાયરેક્ટ અસર કરે. ફોર વ્હીલ હોય કે એક્ટિવા કે XYZ bike હોય, જેની આંખ તરત જ અંજાઈ જાય છે સ્પેક્સને લીધે. city ઘણી 80થી 90% લગભગ હાઈ બીમમાં જ ચલાવે છે ગાડી.
એવરેજ.
ખબર નથી પડતી લોકોને કે ડાઉન કરી દેવી જોઈએ કે બંધ કરી દેવી જોઈએ. એ એમના મને એને દેખાય છે એટલે એનું સારું એમ, બીજાનું નહીં જોવાનું કાંઈ. હાઈ બીમને છે તો કડક કાર્યવાહી કરવી જોઈએ ને જેમાં અત્યારે માનો કે ગાડીમાં રસ્તામાં જશે, ઘણાની હાઈ બીમ લાઇટ કન્ટિન્યુ ચાલુ જશે, એમ કે સામેથી કોઈ સિંગલ વે રસ્તો છે, સિંગલ પટ્ટી રસ્તો, તો સામેવાળાને દેખાવ નથી. હાઈ બીમ સામેવાળાનો હોય તો એની ડીપર મારી તો એ લોકોને ખબર નથી પડતી કે ભાઈ સામેવાળો ડીપર મારે છે તો તમે હાઈ બીમની બદલે લો બીમ કરો તો સામેવાળાને દેખાય. અગર આમાં એક્સિડન્ટ થવાની શક્યતા છે અને જેમાં ચોકે ચોકે પોલીસ ઊભી હોય છે તો એ કઈ એક્શન નથી લેતું, તો એને એક્શન લેવાની જરૂર છે. હાઈ બીમ હોય તો હાઈ બીમ કઢાવે અને આર્ટિફિશિયલ હાઈ બીમ એ લોકો ગાડીમાં નાખે છે વધારે પડતા શો ઓફ માટે, એ બંધ કરાવે અને આરટીઓ અને ટ્રાફિક પોલીસ નિયમોએ જરીક કાનૂની કાર્યવાહી કરવી જોઈએ.